હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સીસીઈ ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત પરિણામ જાહેર થઈ ગયેલ છે, કામ ચલાવ પરિણામ, બરોબર છે. એમાં તમારા તમામ વિદ્યાર્થીઓના કેટલા માર્ક થાય છે માર્ક વાઇઝ લિસ્ટ મૂકવામાં આવેલું છે. ઉપરાંત સાત ગણા ઉમેદવારો ક્યારે બોલાવશે એના પણ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું અને કટ ઓફ કેટલું રહેશે એની પણ આપણે માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો તમે આપણા સોશિયલ મીડિયા ગ્રુપ સાથે જોડવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. અને તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ના કર્યું તો એ પણ તમે ફોલો કરી શકો છો. ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો એટલે આપણી ચેનલ વિઝિટ થશે, બરોબર છે. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સીસીની આપણે પરિણામ આવી ગયું છે, એમાં આપણે માર્ક કેટલા છે બધા વિદ્યાર્થીઓના એની ચર્ચા કરીએ, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ, એક જ મિનિટ હો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક છે, બરોબર છે, તેના અંતર્ગત બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ દ્વારા જે ગ્રુપ વર્ગ ત્રણ એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ એક ચાર ચોવીસથી વીસ પાંચ પચીસ દરમિયાન જે સીબીઆરટી પદ્ધતિ મુજબ યોજવામાં આવેલી હતી, બરોબર છે. આ પરીક્ષાની provisional answer key cum response sheet ઉપરાંત ફાઇનલ આન્સર કી છે એ ત્રીસ સાત ચોવીસના રોજ, રિવાઇઝ ફાઇનલ આન્સર કી છે ત્રણ નવ ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ. ત્યારબાદ થતા વિદ્યાર્થીઓના કપાત ગુણ છે, બરોબર છે, એ શિફ્ટ વાઇઝ કેટલાક ઓબ્જેક્શનો આવેલા એને રદ કરેલા. ત્યારબાદ જે કામચલાઉ મેરિટ યાદી છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, એ જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, બરોબર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આ શિફ્ટ હતી એક, બે, ત્રણ અને ચાર. એમાં ટોટલ કેટલા, શિફ્ટ વનમાં એક પ્રશ્ન કેન્સલ થયો હતો, શિફ્ટ ટુમાં બે પ્રશ્ન કેન્સલ થયા હતા, શિફ્ટ ફોરમાં ટુ ક્વેશ્ચન કેન્સલ થયા હતા. એટલે ટોટલ ક્વેશ્ચન કેટલા હતા? સો કેન્સલ પ્રશ્ન હતા, બરોબર છે. એમાંથી એક પ્રશ્ન કેન્સલ થયો એટલે ટોટલ નવ્વાણું, બે કેન્સલ થયા એટલે અઠ્ઠાણું, આ સોમાં સો. શિફ્ટ ત્રણમાં સો સો હતા, કોઈ પણ જાતનો પ્રશ્ન કેન્સલ થયો ન હતો. અને શિફ્ટ ફોરમાં બે પ્રશ્ન કેન્સલ થયા એટલે ટોટલ અઠ્ઠાણું માર્ક હતા, બરોબર છે. આ માર્કમાં આધારે છે પ્રો રેટ માર્ક્સ કેટલા થયા હતા એ માર્ક છે, ઉપરાંત નેગેટિવ માર્ક કેટલા થયા કે કેવી રીતે ગણતરી થઈ એની છે એ વિસ્તૃત વર્ણન છે આમાં કરવામાં આવ્યું છે શિફ્ટ વાઇઝ, બરોબર છે. ત્યારબાદ અહીંયા જોવા જઈએ તો બે એપ્રિલની ચાર શિફ્ટમાં છે, ત્રણ એપ્રિલની, એવી રીતે અલગ અલગ ટોટલ જોવા જઈએ તો ટોટલ કેટલી શિફ્ટ હતી, તો ટોટલ આપણે જોવા જઈએ તો સત્તર મે સોરી વીસ મે સુધી આપણે શિફ્ટ હતી બધી, બરોબર છે. અલગ અલગ એમાં કેટલા પ્રશ્નો રદ થયા અને કેટલા ઓબ્જેક્શન હતા અને કેટલા નેગેટિવ માર્ક કઈ રીતે થયા અને એનો ક્વેશ્ચન આફ્ટર ઓબ્જેક્શન કેટલા માર્કનું હતું એ એમાં ટોટલ તમને જોવા મળે છે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો છે મંડળ દ્વારા જે લેવામાં આવેલી જુદી જુદી ભરતીમાં સીબીઆરટી પદ્ધતિ એકથી વધુ શિફ્ટવાળી પરીક્ષામાં જે ઉમેદવારોએ માર્ક્સની ગણતરી છે એ નોર્મેલાઇઝેશન મુજબ છે એ કરવામાં આવેલ છે, બરોબર છે. ઉપરોક્ત કોષ્ટકમાં જે આપણે વિગતો ધ્યાને લીધી એમાં પરીક્ષામાં જે હાજર હતા ઉમેદવારો એની રિસ્પોન્સ શીટ પરથી ઉમેદવારો જે પ્રાયોરિટી ગુણના આધારે જે મળવાપાત્ર નોર્મલાઇઝેશન ગુણ છે એનું આ પરિણામ છે એ જાહેર કરવામાં આવ્યું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. જે તમે જોઈ શકો છો અહીંયા છે સિરિયલ નંબર છે, અહીંયા તમારો રોલ નંબર છે, અહીંયા તમારું નામ છે, બરોબર છે. ત્યારબાદ તમારે મેલ ફિમેલ કેટેગરી, બરોબર છે, અને અહીંયા તમારા ફાઇનલ માર્ક છે, બરોબર છે. થોડુંક ઝૂમ કરીએ, આવી રીતે તમારા અહીંયા ફાઇનલ માર્ક છે એ તમે જોઈ શકો છો, બરોબર છે. ઓકે, અહીંયા છે કેટેગરી કેટેગરી છે એ તમે જોઈ શકો છો. ઓકે, ત્યારબાદ અહીંયા તમારું ફૂલ નામ છે એ તમે જોઈ શકો છો, બરોબર છે. આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે. અને ત્યારબાદ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો આ પ્રમાણે છે એ લિસ્ટ છે એ આવી ગયું છે, બરોબર છે. સીસીઈનું ઘણા ટાઈમથી વિદ્યાર્થીઓ રાહ જોતા હતા. હવે જે સાત ગણા આ જે લિસ્ટ છે એમાંથી સાત ગણા ઉમેદવારો છે એ શોર્ટ ટાઈમમાં જ તમને એનું લિસ્ટ પણ આવી જશે, બરોબર છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને તમને જે છે એ જિલ્લા ફાળવણી છે, કાર્યક્રમ છે એ જાહેર થશે, બરોબર છે. આગામી કાર્યક્રમ છે એ આ બધો હશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો સીસીઈમાં જે પણ વિદ્યાર્થીઓના નામ છે એ ડિક્લેર થઈ ગયા છે, કેટલા માર્ક તમારે થાય છે, તમે નોર્મલાઇઝેશન મુજબ કેટલા માર્ક થાય છે એ પણ તમે જોઈ શકો છો, બરોબર છે. હવે સાત ગણા ઉમેદવારમાં પણ તમારું નામ આવી જાય એવી દિલથી તમામને શુભેચ્છા હાર્દિક, બરોબર છે. ઉપરાંત જે પણ વિદ્યાર્થી મિત્રો છે એ જેમને ઓછા માર્ક થાય છે એમને મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ઘણી બધી પરીક્ષાઓ આવવાની છે, બરોબર છે. એમાં આપણે તૈયારી પણ કરાવી રહ્યા છીએ, બરોબર છે. તો આપણે પીઓ એટલે કે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરાવી રહ્યા છે. તમે આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોશો તો તમને તમામ લેક્ચર છે એ જોવા મળશે. જો તમારે આમાં ઓછા માર્ક થાય છે તો એની પણ એક સારી પોસ્ટ છે, ક્લાસ થ્રીમાં આવે છે, બરોબર છે. પાંત્રીસ હજાર પ્લસ એટલે કે ચાલીસ પિસ્તાલીસ હજાર જેટલો પગાર છે એમાં હોય છે, બરોબર છે. એમાં આપણે મોક ટેસ્ટ, ગણિત રિઝનિંગના ક્લાસ અને મોડલ પેપર સાથે શરૂઆત કરાવેલી છે. ઉપરાંત આપણે ગુજરાત હાઈકોર્ટ બેલીફ પટ્ટાવાળાની પણ તૈયારી કરાવી રહ્યા છીએ, બરોબર છે. એ પણ જો તમે એમાં પણ જોડાવા માગતા હો તો જોડાઈ જજો, એમાં પણ ઘણા બધા લેક્ચર છે એ આપેલા છે. ઉપરાંત આપણે મુખ્ય સેવિકાની પણ તૈયારી કરાવી રહ્યા છીએ, એ પણ આપણે છે આપણી યુટ્યુબ પ્લેટફોર્મ પર પાંત્રીસ પ્લસ લેક્ચર જોવા મળશે, બરોબર છે. ઉપરાંત જે પણ વિદ્યાર્થી મિત્રોએ સીસીઈના મારા આપણા આગળના લેક્ચર ના જોયો તે જોઈ લેજો, પ્લે લિસ્ટમાં તમને જોવા મળશે, બરોબર છે. સીસી બે હજાર ચોવીસ બરોબર છે. એમાં તમામ અપડેટેશન સાથેની માર્ગ માર્ગદર્શન સાથેનું લેક્ચર છે એ ત્યાં પ્રોવાઈડ કરવામાં આવેલા છે અને આપણે એકદમ ફ્રીમાં લેક્ચર આપીએ છીએ. ઉપરાંત તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી આપણે કોલ લેટરથી માંડીને એક્ઝામ બહાર પડે ત્યારથી તે પરીક્ષાના પરિણામ કટ ઓફ સુધી છે એ આપણે માહિતી આપીએ છીએ, છેલ્લે લાસ્ટ રિઝલ્ટ સુધી, બરોબર છે. તો એ પણ તમે જો તમામ માહિતી છે એ મેળવવા માગતા હો તો આપણે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક છે, ત્યાં તમામ જોડાઈ જજો. ત્યાં તમામ પીડીએફ છે, લેક્ચરની લિંક છે, ત્યાં આપવામાં આવે છે, બરોબર છે. તો આ હતી સીસી બે હજાર ચોવીસ અંતર્ગતની અપડેટ, બરોબર છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો, બરોબર છે. તમારો રોલ નંબર ચેક કરી લેજો ખાસ, બરોબર છે. અને તમારું નામ ચેક કરી લેજો, બરોબર છે. અહીંયા તમારી કેટેગરી બરોબર છે એ જોઈ લેજો અને અહીંયા તમારા છે એ ફાઇનલ માર્ક છે એ તમે જોઈ લેજો. આપણે ફાઇનલ માર્ક પર નિરીક્ષણ કરીએ, જો આ નોર્મલાઇઝેશન મુજબના માર્ક તમને જોવા મળે છે, બરોબર છે, આ બધા. ઓકે, શિફ્ટ વાઇઝ નોર્મલાઇઝેશનનો આપણે કઈ રીતે ગણતરી થાય છે, જો વિદ્યાર્થી મિત્રો અહીંયા અઠ્યાસી માર્ક છે, એ પણ આપણે લેક્ચર મૂકેલો છે, બરોબર છે, કે નોર્મલાઇઝેશનની ગણતરી કઈ રીતે થાય છે સીસી બે હજાર ચોવીસમાં, બરોબર છે, કઈ રીતે આ ગણતરી થઈ હશે એ પણ લેક્ચર આપણા પ્લેલિસ્ટમાં જોવા મળે છે, એ પણ તમે ના જોયો તો જોઈ લેજો, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નોર્મલાઇઝેશન મુજબના માર્ક છે એ અલગ શિફ્ટ પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે, કે ઘણી શિફ્ટમાં ઇઝી પેપર હતું, ઘણી શિફ્ટમાં હાર્ડ પેપર હતું, બરોબર છે. તો એ પ્રમાણે છે કેટલાક પ્રશ્ન રદ થયા હતા, એ બધા જ પ્રશ્નના સોર્ટ આઉટ ઓબ્જેક્શન બાદ છે એ કામચલાઉ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે. હવે સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ આવશે, બરોબર છે, શોર્ટ ટાઈમમાં જ, બરોબર છે. તો એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ તમે જોવા માગતા હો અને તમામ અપડેટની સૌપ્રથમ માહિતી મેળવવા માગતા હો તો આપણી ચેનલમાં ફટાફટ જોઈન્ટ થઈ જજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન છે એ તમને મળી જાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. હવે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું તેનો આન્સર બિંદાસ તમને સો સો ટકા આપીશ, બરોબર છે. કેટલા માર્ક થાય છે મને કોમેન્ટ જરૂર કરજો, જેથી આપણને કેટલી મેરિટ અટકશે, બરોબર છે. અને સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ આવ્યા બાદ એના વિશે આપણે વિસ્તૃત માહિતી આપીશું. Thank you મિત્રો. લેક્ચર કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, આભાર.